આજનો પ્રેરણા સંદેશ ભાગ એકસો અઢાર. એકવાર દેડકાઓની વચ્ચે સ્પર્ધા ગોઠવાઈ કે ઊંચા નાળિયેરના વૃક્ષ ઉપર છેક સુધી કોણ પહોંચી શકે છે તે માટે દસ યુવાન દેડકાઓએ સ્પર્ધામાં ભાગ લીધો. આખો દેડકાઓનો સમાજ એ જોવા એકત્ર થયો. જ્યારે સ્પર્ધાની શરૂઆત થઈ ત્યારે દસે દેડકાઓ પ્રયત્ન કરવા લાગ્યા, પરંતુ થોડે ઉપર ચડે ને નીચે પડે, શરીરમાં વાગે પણ ખરું. બે ચાર વાર પ્રયાસ કરે પછી હારીને પાછા આવે. એમ કરતાં કરતાં આઠ દેડકાઓ મનથી હારી ગયા. માત્ર બે જ દેડકાઓ પ્રયાસ કરતા હતા. પરંતુ જે હારી ગયા હતા અને અન્ય બીજા દેડકાઓ પણ આ બંનેને ઉપર ચડવાની ના પાડવા લાગ્યા. ખૂબ જ નકારાત્મક વાતો સાંભળવાથી એક દેડકાએ પ્રયાસ કરવાનું છોડી દીધું અને નીચે આવી ગયો. પણ બીજો દેડકો ઉપરને ઉપર ચડવા લાગ્યો અને તે વિજેતા બન્યો. જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેને પૂછવામાં આવ્યું કે તને અમે આટલો બધો રોકવા પ્રયાસ કર્યો તો પણ તું ઉપર કેમ ચડી ગયો? પેલા દેડકાએ કાંઈ જવાબ ના આપ્યો. તપાસ કરતાં ખબર પડી કે પેલો દેડકો કાને બહેરો હતો, તેને કાંઈ સંભળાતું જ નહોતું. જો તેને સંભળાતું હોત તો તે પણ મનથી મોડો પડીને ઉપર ચડવાનું છોડી દેત. The moral of the story is, if you want to achieve your goal, don't listen to them who discourage you. વાર્તાનો સાર એટલો જ છે કે જો આપણે આપણા ઉચ્ચ ધ્યેયને હાંસલ કરવું હોય તો આપણને મોડી વાતો કરીને નિરુત્સાહ કરનારાઓની વાતો કોઈ દિવસ સાંભળવી નહીં. ઘણીવાર જીવનમાં એવું બનતું હોય છે કે આપણે કંઈક સારું કાર્ય કરવાનો સંકલ્પ કરીએ, પરંતુ કેટલાક માણસોની મોડી વાતો સાંભળીને આપણે તે સારું કાર્ય પણ છોડી દેતા હોઈએ છીએ. પરંતુ તે વખતે કાનથી બહેરા થવામાં જ લાભ છે, જેથી આપણને કોઈ ડિસ્કરેજ કરી જ ન શકે. એ પછી કોઈ લૌકિક કાર્યની સિદ્ધિ હોય કે આધ્યાત્મિક સાધના હોય. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમના સત્તરમાં કહે છે કે ઘણા એવી હિંમત વિનાની વાતો કરે છે કે ભગવાનનું જે વચન તેને યથાર્થ કોણ પાડી શકે છે અને વર્તમાન ધર્મ પણ યથાર્થ કોણ પાડી શકે છે? ભગવાનનું સ્વરૂપ જે હૃદયમાં ધારવું તે કંઈ આપણું ધાર્યું ધરાતું નથી. એટલે કે કેટલાક લોકોના મનમાં એમ જ હોય છે કે આપણાથી ધર્મ નિયમ નહીં પડાય, ભગવાનનું ધ્યાન નહીં થાય. એટલા માટે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એવી હિંમત રહિત વાત કરશો નહીં ને સાંભળશો પણ નહીં, કારણ કે જીવનમાં આગળ વધવું હોય કે આધ્યાત્મિક સાધના કરવી હોય, કોઈ દિવસ મોડી વાત કરવી નહીં, વિચારવી નહીં અને સાંભળવી પણ નહીં.
ભગવાન સ્વામિનારાયણના દ્વિતીય આધ્યાત્મિક વારસદાર ભગતજી મહારાજ જ્યારે ગુરુ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી સેવા કરતા હતા ત્યારે તેઓને ઘણા લોકો હિંમત વિનાની વાતો કરીને ડિસ્કરેજ કરતા કે આવી સેવાથી તો દેહને દુઃખ પડશે, કાંઈ નહીં મળે, માટે છોડી દે. પરંતુ ભગતજી મહારાજે કોઈની વાતો કાને ન ધરી અને પોતાની સાધનામાં હિંમત રાખીને મંડ્યા જ રહ્યા. તો તેઓની ઉપર ગુરુનો રાજીપો થયો ને ભગવાનનો સાક્ષાત્કાર પણ થયો. માટે જ ઉપનિષદમાં લખ્યું છે કે નાયમ આત્મા બલહીનેન લભ્ય, અર્થાત આત્મા પરમાત્માનું જ્ઞાન બળહીન મનુષ્યને, એટલે કે મનથી મોડા હોય, નિરુત્સાહ હોય, તેને પ્રાપ્ત થતું જ નથી. અરે આ લોકમાં પણ કંઈ સારું કાર્ય કરવું હોય ને તો બધાનું સાંભળવા જઈએ તો એ કાર્ય કરવાનો ઉમંગ જ ન રહે. તારીખ બારમી ફેબ્રુઆરી ઓગણીસો નેવુંના રોજ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દાહોદ ગામમાં વિરાજમાન હતા અને તેઓના દર્શને એક નામાંકિત સમાજ સેવક પધાર્યા અને તેઓએ વાત કરી કે સ્વામીજી, અમે ગમે તેટલી સેવા કરીએ છીએ તો પણ લોકો ટીકા નિંદા કરે છે, તે સાંભળીને એમ થાય છે કે બધું છોડી દઈએ. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે એવું તો ચાલ્યા જ કરે. અવતારી પુરુષો, મહાન સંત પુરુષો આ લોકમાં સારું કાર્ય કરવા માટે પધારે છે, છતાં ઘણા લોકો તેમના માટે પણ જેમ તેમ બોલતા હોય છે. એ તો જેવી જેની દ્રષ્ટિ, માટે લોકોની ચિંતા ન કરવી અને સેવામાં મંડ્યા જ રહેવું. આવી બળભરી પ્રેરક વાતો સાંભળીને પેલા સમાજ સેવકને પુનઃ સેવા કરવાનું જાણે ટોનિક મળી ગયું. એટલા માટે જ એવી કહેવત છે કે don't be discouraged by listening to people's criticism and negative words, but be always motivated by hearing inspiring talks and move ahead towards your goal. એટલે કે નિંદા કે નકારાત્મક વાતો સાંભળીને કોઈ દિવસ નિરુત્સાહ થવું નહીં, પરંતુ હંમેશા સારી પ્રેરક વાતોથી ઉત્સાહિત રહેવું અને પોતાના ધ્યેય તરફ આગળ વધતા રહેવું. તારીખ ચૌદમી સપ્ટેમ્બર બે હજાર આઠમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને અમદાવાદમાં એક ડૉક્ટર બનનાર મેડિકલનો વિદ્યાર્થી મળવા આવ્યો અને કહ્યું કે મને ભણવાનું બહુ અઘરું લાગે છે. મારા સિનિયર વિદ્યાર્થીઓ પણ મને નકારાત્મક વાતો કરીને હેરાન કરે છે, એટલે મને લાગે છે કે મને નહીં આવડે, હું નહીં ભણી શકું, હું હતાશ થઈ ગયો છું, મને આત્મહત્યાના વિચારો આવે છે. આ સાંભળીને પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે મરવાનો વિચાર તો કરવાનો જ નહીં, વ્યસન વગેરેમાં પણ ઘૂસી જવાનું નહીં, ભગવાનને પ્રાર્થના કરીને આગળ વધતા રહેવું. અમે પણ તારા માટે પ્રાર્થના કરીશું.
સ્વામીશ્રીની આવી વાતો સાંભળીને પેલા વિદ્યાર્થીમાં નવી સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થયો અને તેણે આગળ વધવાનો દ્રઢ સંકલ્પ કર્યો. તેથી જ એક કવિએ લખ્યું છે કે જીવન મળ્યું છે અણમોલ, કંઈક કરીને બતાવીએ. જીવન મળ્યું છે અણમોલ, કંઈક કરીને બતાવીએ. વાતો તો કરશે લોક, કંઈક બનીને બતાવીએ. મોડી હિંમત વિનાની વાતોને સદા માટે નકારીએ. મોડી હિંમત વિનાની વાતોને સદા માટે નકારીએ. નિંદક બનશે પ્રશંસક, કંઈક થઈને બતાવીએ. માટે આપણે પણ શિક્ષણના માર્ગે, સત્કાર્યોના માર્ગે કે આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે કોઈ દિવસ મોડી વાતો, હિંમત વિનાની વાતો કે નકારાત્મક વાતો સાંભળવી નહીં ને હંમેશા મહાન સંતો ભક્તોની પ્રેરક વાતોથી મોટિવેટેડ રહેવું, કારણ કે જીવન છે આપણું ને પસંદગી છે આપણી. જીવન છે આપણું ને પસંદગી છે આપણી. આંબવું હોય આભને તો તૈયારી જોઈએ આપણી. હોય તે શિક્ષણ કે હોય તે અધ્યાત્મ સાધના, હોય તે શિક્ષણ કે હોય તે અધ્યાત્મ સાધના, બળભરી વાતો જ મૂડી છે આપણી. આ જ સંદેશ સાથે અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.